સુરતના નવસારી બજાર ખાતે આવેલા એપાર્ટમેન્ટમાં બીજા માળે ફ્લેટમાં સ્લેબનો પોપડો પડતા એક મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. સુરતના નવસારી બજાર વિસ્તારમાં રાત્રિના સમયે દુર્ઘટના બની હતી, જેમાં કેજીએન એપાર્ટમેન્ટમાં બીજા માળે ફ્લેટ નંબર બસો એકમાં સ્લેબનો પોપડો પડ્યો હતો. ફ્લેટમાં સ્લેબનો પોપડો પડ્યો તે સમયે ત્યાં હાજર એક મહિલાને માથામાં ઈજા પહોંચી હતી, જેથી ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી. તો બનાવની જાણ થતાં ફાયરની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી અને કામગીરી હાથ ધરી હતી.
સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું નવસારી બજાર ફાયર સ્ટેશન ખાતે. જે ફાયર કંટ્રોલમાંથી અમને આઠને આઠે જેવો કોલ મળેલો હતો, જે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતાં જે ઘરના જી પ્લસ છ માળનું છે, તેમાં નામ છે કેજી એન, જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવ બન્યો, એમણે જણાવ્યું કે સાડા ચારથી પાંચના ગાળામાં બનાવ બન્યો હતો, જેથી અમને કોલ આઠને આઠે મળેલો હતો. જે ઘટના સ્થળે તપાસ કરતાં એક બેનને માથામાં ઈજા થયેલ હતી ને ઉપરના સ્લેબના જે પોપડા ખરા ને પ્લાસ્ટરના એ પડી ગયા હતા. બીજું કંઈ ખાસ છે નથી.